નમસ્કાર, વીટીવી ન્યૂઝ સાથે હું આપની સાથે જુહી. સૌથી પહેલા વાત કરીએ, રાજ્યમાં ફરી મોસમ પોતાનો મિજાજ બદલશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ચૌદ થી સોળ એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે. આ ઉપરાંત હવામાન વિભાગનું માનવું છે કે ઉત્તર ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પણ પડી શકે છે. તો કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે. મહત્વનું છે કે ગઈકાલે ડાંગમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હવામાન વિભાગે આગાહી કરી છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગરમીમાંથી આંશિક રાહત મળી શકે છે. ચૌદ થી સોળ એપ્રિલ અનેક જિલ્લામાં વાદળછાયા વાતાવરણની શક્યતા. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે, હવામાન વિભાગની આગાહી. મહત્વનું છે કે આ વરસાદ પડશે તો પાકને નુકસાન થશે, પરંતુ સાથોસાથ લોકોને ગરમીમાંથી ચોક્કસથી રાહત મળશે. આજ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દિવ્યા, વાત કરીએ તો વાદળછાયા વાતાવરણની શક્યતા છે, જ્યારે ભર ગરમીનો માહોલ હોય, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ પ્રકારની શક્યતાઓ છે, શું વિગતો?
જીજુહી, ખાસ કરીને જણાવી દઉં કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે વાતાવરણમાં પલટાની હવામાન વિભાગ દ્વારા જે બે દિવસ પહેલા આગાહી આપવા આપવામાં આવી હતી, તેના પગલે આજે સવારથી જ વાતાવરણમાં જે બપોર પછીનો જે પલટો જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં આંશિક તેર તારીખથી સોળ તારીખ સુધી રાહત મળે તેવા તેવા સમાચાર હવામાન વિભાગ દ્વારા જે આપવામાં આવ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઉત્તર ગુજરાતમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે, જેથી પ્રજાને આંશિક રાહત મળી શકે છે. ત્યારબાદ જે ગઈકાલે પણ યલો એલર્ટ જે જાહેર કરવામાં આવ્યું હતું રાજ્યભરમાં, જોકે હાલ વાતાવરણમાં જે પલટો આવ્યો છે અને ભેજવાળું પ્રમાણ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે, જેના કારણે હવે તેર તારીખ એટલે કે આજથી જ છેલ્લા ત્રણ દિવસ સુધી ગરમીનું પ્રમાણ જે છે તે ઓગણચાલીસ ડિગ્રી કે ચાલીસ ડિગ્રીની આસપાસ રહે તેવી પણ શક્યતા હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. એટલે કાળઝાળ ગરમીથી પ્રજાને ક્યાંક આંશિક રાહત મળી શકે છે. જી.